જય દેવ જય દેવ જય શ્રી સ્વામી સમર્થા શ્રી સ્વામી સમર્થા આરતીઓ વાળું આરતી ઓ વાળું ચરણી ઠેવનિયા માથા છેલી ખેડે ગ્રામી તું અવતરલાસી તું અવતરલાસી જગઉદ્ધારા સાટી साथी राया तू फिरसी भक्तवत्सल भक्तवत्सलखरा तू एक होसि शरण आलो हो मनुनी शरण आलो तुझ्या चरणासी जय देव जय देव जय स्वामी समर्था स्वामी समर्था आरती ओ वाळू आरती ओ वाळू चरणी ठेवून माथा त्रैगुण पर ब्रह्मा तुझा अवतार तुझा अवतार याची काय वर्णू याची काय वर्णू दी लीला पामार मार शेषादी न पा ન લગે ત્યાં પાર તેથે જળમુડ મૂડ કૈસા તેથી જળ કૈસા કરું મી વિસ્તાર જય દેવ જય દેવ જય શ્રી સ્વામી સમર્થા શ્રી સ્વામી સમર્થા આરતી ઓ વાળું આરતી ચરણી ઠેવનિયા માથા देवाधी देव तू स्वामी राया तू स्वामी राया निर्जन मुनिजन ध्याती निर्जन मुनिजन ध्याती भावे तव पाया तुझसी अर्पण केली आपुली काया शरणागत तातारी शरणागत तातारी तू स्वामी राया। જય દેવ જય દેવ જય શ્રી સ્વામી સમર્થા શ્રી સ્વામી સમર્થા આરતી ઓ વાળું આરતી ઓ વાળું ચરણી ઠેવનિયા માથા અઘટીત લીલા કરુણી જડમુડ લે ઉ લે કીર્તિ ઐક નિ કીર્તિ યકુની કાણી ચરણી મી ચરણ પ્રસાદ મોઠા મજહે મજ હૈ અનુભવલે મજ ન અનુભવલે તુજા જૂતાનલગે ન સુતાનલગે ચરણા વેગળે જય દેવ જય દેવ જય શ્રી સ્વામી સમર્થા શ્રી સ્વામી સમર્થા आरती वाळु आरती ओ चरणी ठे माथा श्री स्वामी समर्थ महाराज की जय